દુલસાડથી વનીસપ્તસૃગી થી શિરડી જવા પદયાત્રીઓ રવાના થયા. વલસાડ તાલુકાના દુલસાડ સામરા ફળિયાના શ્રી સાંઈ યુવક મિત્ર મંડળ દ્વારા બીજા વર્ષે દુલસાડથી વનીસપ્તસૃગી થી નાસિક શિરડી સાંઈબાબાના મંદિર સુધી પદયાત્રાનો આરંભ કરાયો હતો. પદયાત્રા પહેલા દુલસાડ સામરા ફળિયાના હિતેશભાઈ પટેલના ઘર આંગણે સાંઈબાબાની પૂજા આરતી કરવામાં આવી, જેમાં પૂર્વ દુલસાડ સરપંચ મહેશભાઈ પટેલ, પૂર્વ વલસાડ તાલુકા પંચાયત પ્રમુખ કમલેશસિંહ ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય રીટાબેન રાજેશભાઈ પટેલ, કાપરિયાના શંકરભાઈ પટેલ સાથે દુલસાડના સાંઈ યુવક મિત્ર મંડળના તમામ સભ્યો હાજર રહ્યા હતા. સાથે યુવકો, બાળકો તેમજ મહિલાઓ, વડીલો, ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દુલસાડ સામરા ફળિયા હિતેશભાઈ પટેલના નિવાસસ્થાનેથી નીકળેલી પદયાત્રાના વનીસપ્તસૃગી અને નાસિક શિરડી સાંઈબાબાના મંદિરે 7 દિવસ બાદ પહોંચશે. રસ્તે યાત્રીઓ માટે ખાવા પીવાની સુવિધા સેવા કરતા ભક્તો દ્વારા સગવડ પૂરી પાડવામાં આવતી હોય છે.
ને આપણા જે અહીંયા દુલસાડથી શિરડી પદયાત્રી અને જે તે માટે બધાનું સ્વાગત છે. અને બે શબ્દ આપણને કમલેશભાઈ અને મહેશભાઈ કહેશે.
બોલો સત્ય સાંઈ બાબા કી જય. દુલસાડ સામરફળિયા સત્ય સાંઈ ગ્રુપ પદયાત્રી દુલસાડથી શિરડી જનાર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. લગભગ બીજા વર્ષથી સતત પદયાત્રીઓ ચાલતા ચાલતા સાંઈ બાબાના દર્શનાર્થે જાય છે. ચાલવાનું અને સાંઈ બાબાના દર્શન કરવું, ચાલતા ચાલતા જવું સહેલી વાત નથી. છતાં બી રસ્તામાં કદાચ અડચણ આવે, કંઈક તકલીફ આવે, એ સહન કરીને પણ બાબા સાંઈ બાબાને દર્શન કરવા વગર નથી રહેતા. તો સાંઈ બાબાને અને ભગવાનને અને માતાને પ્રાર્થના કરીએ કે એમનો પદયાત્રીનો જે રૂટ છે એમાં કોઈ અડચણ ન આવે અને ખૂબ સારી રીતે સપ્તશૃંગી માને પણ એ તબક્કે યાદ કરી સાંઈ બાબાના સારી રીતે દર્શન થાય એવી બાબા સાંઈ બાબાને, સપ્તશૃંગીને પ્રાર્થના કરીએ અને તમારો જે કંઈ યાત્રા છે એ ખૂબ સારી રીતે સંપન્ન થાય એવી ભગવાનને પ્રાર્થના.
શ્રી સાંઈ યુવક મિત્ર મંડળના 23 યુવાનો આજે વની શિરડી પદયાત્રા જઈ રહ્યા છે. તે પ્રસંગે હું સર્વે સામરફળિયાવાસીઓ, દુલસાડવાસીઓ તથા યુવક સર્વેને, યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમની યાત્રા ખૂબ જ સુખમય રીતે પૂર્ણ થાય અને એ લોકોની તંદુરસ્તી જે કાંઈ ખરી આ યાત્રા દરમિયાન પણ ખૂબ સુંદર રહે એવી શ્રી વની માતાને અને સાંઈબાબાને પ્રાર્થના કરું છું. અસ્તુ.